એસિડિટી થવા પાછળ બધા કારણો જવાબદાર છે. એસિડિટી કઈ કયા કારણોથી થાય છે, શા માટે થાય છે, આપણે કઈ રીતે એસિડિટીથી સોલ્યુશન છે મેળવી શકીએ. એસિડિટી થવા પાછળનું જે રીઝન છે એ મુખ્ય રીઝન કયું કે જેથી આપણે એ રીઝનને સર્ચ કરી આપણે જડ મૂળથી એસિડિટીનો નાશ કરી શકીએ, બરાબર છે? કારણ કે ઘણા બધા લોકો મને એવી કોમેન્ટ કરતા હોય કે ભાઈ તમે બહુ લાંબુ લાંબુ કરો છો, શોર્ટમાં બતાવી દો. હું તમને શોર્ટમાં બતાવી દઉં કે રાત્રે આ વસ્તુ પલાળીને સવારે ખાવો, એસિડિટી મટી જશે, બરાબર છે? આ વસ્તુ તમે રાત્રે પલાળીને સવારે ખાશો તેમ છતાં પણ તમને રિઝલ્ટ નહીં મળે. પછી તમે કહેશો કે નથી મળતું રિઝલ્ટ આનાથી. એટલે કહું છું કે હું તમને જડ મૂળથી એસિડિટી કઈ રીતના શાંત કરવી, નાશ કરવો એ એના વિશે શીખવીશ. એટલે વિડીયો થોડો લાંબો થઈ શકે, દસ પંદર મિનિટનો, પણ છેલ્લે સુધી તમે પ્લીઝ વિડીયોને જોવાનું રાખશો તો શરીર આખું ક્લીન થશે ને એસિડિટીના કારણે જે એટેકની સમસ્યાઓ અત્યારે ઉત્પન્ન થઈ રહી છે અત્યારે મોટાભાગના લોકોને, એ તકલીફ પણ ધીરે ધીરે સોલ્વ થઈ જશે. હું તમને એના વિશે તમામ માહિતી અત્યારે આ વિડીયોમાં આપીશ. વિડીયોને પ્લીઝ લાઈક કરી આપજો. દોસ્તો, એસિડિટી થવા પાછળ ઘણા બધા રીઝન છે. એમાં પહેલું કારણ હું તમને બતાવું. ઘણા લોકો ફાસ્ટિંગ કરે છે, ઉપવાસ કરે છે, કોઈ પણ કારણથી ઉપવાસ કરતા હોય, કોઈ ઘણા બધા કારણો છે, કોઈ પણ કારણથી તમે કરો છો. હવે એ ઉપવાસ કરવામાં તમારે એક વાતનું ધ્યાન રાખવાનું છે કે એમાં આખો દિવસ તમારે ભૂખ્યું નથી રહેવાનું. વચ્ચે વચ્ચે ફ્રૂટ, કાચા સલાડ છે, એ પ્રકારની ચીજ વસ્તુઓનું સેવન તમારે કરવાનું છે. કારણ કે શરીરના આપણું જે ડાયજેશન સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર અમુક એવા જે સ્ત્રાવો છે, મતલબ અંદર એવી પ્રોસેસ છે એ હંમેશા માટે ચાલુ રહેતી હોય છે કે જેના કારણે અગર તમે ભૂખ્યા રહો છો તો એ સિસ્ટમ તેની રીતે વર્ક કરે છે. હવે એ સિસ્ટમ માંગે છે, શું માંગે છે? ખોરાક. કે ભાઈ અમને અમે અમારું તો કામ અત્યારે ચાલુ જ છે, પણ અંદર કોઈ ખોરાક નથી આવી રહ્યો, તો હવે એનું કઈ રીતના કામ કરવું? તો એની રીતના એ લોકો એ સિસ્ટમ છે, અંદરની જે સિસ્ટમ છે એની રીતના કામ કરવા માંડે અને એ કારણથી ત્યાં એક ઉણપ છે ઉત્પન્ન થાય. એ ખોરાકની ઉણપ હોય, એ ખોરાકની ઉણપ થવાના કારણે આપણા શરીરમાં પિત્ત છે એનો પ્રકોપ વધે છે. પિત્ત વધે વધે એનો મતલબ છે શરીરમાં હીટ વધે. હીટ એટલે ગરમી, શરીર ગરમ થાય, ગરમી વધે છે પિત્ત વધવાના કારણે, ભૂખ્યા રહેવાના કારણે. તો એ પિત્ત વધવાના કારણે તમને બળતરા થાય. ક્યાં થાય? પેલા પેટમાં થાય, એ બળતરા છાતીના ભાગ ઉપર આવી શકે, એ બળતરા પગના તળિયામાં આવી શકે, કોઈ પણ ભાગ ઉપર આવી શકે. તો પહેલું કામ કરવાનું છે, ક્યારે પણ લોંગ ટાઈમ સુધી ભૂખ્યું રહેવાનું નથી. જેને ખાસ એસિડિટીની તકલીફ છે, તમે ત્રણ થી ચાર કલાક સુધી પણ ભૂખ્યા ના રહો. બપોરે તમે જમ્યું હોય નોર્મલ જમો, ઓછું જમો. ઓવર ઇટિંગ પણ એક મોટી સમસ્યા છે. ઓવર ઇટિંગનો મતલબ છે ઓછું જમો અને આપણું જે પ્રોસેસ ચાલુ હોય એના કારણે તકલીફ થાય, પણ ઓવર ઇટિંગ એટલે તમે આટલી આપણા હોજરીમાં નોર્મલ આટલી આટલી વસ્તુ નાખો ત્યારે હોજરી છે પરફેક્ટ વર્ક કરે. હવે તમે આટલું નાખી દો તો હોજરી તો આટલું જ નાનું જ વર્ક કરવાનું છે, વચ્ચેનું આટલું વર્ક કરવાનું, તમે આટલું નાખો છો તો બહારની જે વસ્તુ છે એ પાચન નહીં થાય. એટલે એ જે સિસ્ટમની અંદર ગોઠવાઈ જશે, જે વસ્તુ સિસ્ટમમાં આવશે આટલું પાચન થશે, બાકીની વસ્તુ છે એનું ગેસ, કબજિયાત, એસિડિટી એની અંદર રૂપાંતર થઈ જશે. એટલે આપણા ઘરમાં નોર્મલ કચરો હોય તો સચવાઈ જાય, પણ ખરાબ કચરો જે જમા થયા કરે તો એની દુર્ગંધ આવે, એ દુર્ગંધને આપણે ગેસ કહી શકીએ. અને એ ગેસ પછી ધીરે ધીરે આપણા શરીરમાં જે આપણા શરીરમાં એવી કોઈ કચરો હોય એ ફેલાઈ જાય તો એને આપણે એસિડિટી કહી શકાય. એની બળતરા થાય, જાળ થાય, એ પિત્તના સ્વરૂપે જમા થાય. એટલે ઓવર ઇટિંગ પણ નથી કરવાનું, વધારે ભૂખ્યું પણ નથી રહેવાનું અને એ રીતના તમારે પિત્તને શાંત રાખવાનું છે. તો આ બે વસ્તુ છે કે જેથી તમે જડ મૂળથી એનું સોલ્યુશન લાવી શકો. હવે આપણે અંદર શું કરવાનું છે? અત્યારે એસિડિટી છે તો ક્યારેય પણ જંક ફૂડ કે ફાસ્ટ ફૂડ નથી ખાવાનું, કારણ કે અત્યારે તમને એ રીતના તકલીફ છે એનો મતલબ તમારા આંતરડા નુકસાન પામેલા છે, નબળા પડેલા છે. આંતરડા જ્યારે તમારા નબળા પડેલા છે એમાં તમે બહારનું ભારે ખોરાક કે જે તેલ વધારે પડતું તળાયેલું છે, વધારે ઉપયોગમાં લેવાયેલું છે, એ તેલ કે જે તમે શરીરમાં નાખશો એનું પાચન બિલકુલ નહીં થાય અને એ તમારા આંતરડાને વધારે નુકસાન કરશે. આંતરડા વધારે નુકસાન પામશે એનો મતલબ છે તમારું ડાયજેશન સિસ્ટમ સાવ પાયમાલ ખરાબ થઈ જશે, બરબાદ થઈ જશે. એટલે તમારું એ એસિડિટી છે એ હાઈપર એસિડિટી, એટલે આપણા લોહીની અંદર લોહીની જે નસો છે ને એ એસિડિટી એમાં ભળી જશે. લોહીની નસોમાં આ એસિડિટી ભળી જવાના કારણે કોલેસ્ટ્રોલની તકલીફ ઉત્પન્ન થાય છે. ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલ, વીએલડીએલ, ટ્રાઇગ્લાઇસરાઇડ્સ, આ તમામ તકલીફની તકલીફ ઉત્પન્ન થાય બોડીની અંદર. અને એ તકલીફો આપણી જે નસો છે કે જે લોહી લોહીની હેરફેર જે હૃદય દ્વારા પમ્પિંગ કરવામાં આવતું હોય, પમ્પિંગ થઈ લોહીને નીચે અને ઉપરની તરફ ધકેલવામાં આવે છે, એ પમ્પિંગ ઓછું થાય, કારણ કે લોહી એક સમયે જ્યારે હૃદય સુધી પહોંચાડતી નસો છે એ કોલેસ્ટ્રોલના કારણે બ્લોક થઈ ગયેલી હોય તો લોહી અહીંયાથી અંદરથી ઉપર જઈ શકતું નથી. જો એક સમયે એ નસ પૂરેપૂરી બ્લોક થઈ જાય અથવા તો નસને આડું જે ક્યાંય પણ લોહીમાં કોઈ કોલેસ્ટ્રોલનું થર જમા થઈ જાય, જેના કારણે નસો છે નસની આગળ લોહી જઈ ન શકે, એ કારણથી આપણને એટેક આવે છે એની ટાઈમ કોઈ પણ સમયે અને આપણે દાખલ થવું પડે. જો તમે ઇમરજન્સીમાં સારવાર ના લો તો બે પાંચ સેકન્ડ દસ સેકન્ડમાં પણ તમારું મૃત્યુ થઈ શકે. અત્યારે જે એટેક આવી રહ્યા છે બે કારણ છે એના, એક તો હૃદયનો એટેક તો છે જ, પણ બીજું છે હેમરેજ, મગજ છે એનું મતલબ એમાં બ્લડ જમા થઈ જાય અને ત્યાંનું પણ જે બ્લડ સર્ક્યુલેશન છે બંધ થઈ જાય, એટલે બે પ્રકારના એટેક આવે છે. અત્યારે આપણે જે ઇન્સ્ટન્ટ લોકોનું મૃત્યુ થાય એનું મેઇન રીઝન છે મગજ પણ હોઈ શકે અને હૃદય પણ હોઈ શકે. તો એસિડિટી છે એ હૃદય રોગનું પણ કારણ બને છે. એને બનતું અટકાવવા માટે જડમૂળથી સોલ્યુશન જરૂરી છે. ફાસ્ટિંગ ઓછું કરો, ઓવર ઇટિંગ ઓછું કરો, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ ઓછા ખાવો, ટાઈમ ટુ ટાઈમ ખાવો. હવે જે લોકો જોબ કરે છે એ લોકો સૌથી મોટી ભૂલ કરે છે ને એવા જ લોકોને કેમ આ પ્રકારની મોટી તકલીફો થાય છે હું તમને સમજાવું છું. એ લોકો જોબ ઉપર જાય એટલે સવાર સવારમાં ભારે ભારે બધું વસ્તુ સારું એવું ખાઈને જમા કરીને જતા રહે. એ એવું વિચારે છે કે સવાર સવારમાં આટલું ખાઈ લીધું, આવીને આટલું ખાઈ લીધું, વચ્ચે કંઈ નથી ખાવું, કેમ મારી પાસે ટાઈમ નથી, સવારે ખાઈ લીધું, સાંજે ખાઈ લીધું, બસ શરીરને જે જોઈતું તો મળી ગયું. પણ એ તમારી સૌથી મોટી ભૂલ છે અને એના કારણે તમારું અને તમારા પરિવારનું આયુષ્ય છે એ પણ ઓછું થઈ રહ્યું છે. તમારે સવારમાં ઓવર ઇટિંગ બિલકુલ નથી કરવાનું. સવારમાં તમારા શરીરને જેટલું જોઈએ એટલું ત્રણસો, ચારસો, પાંચસો સુધી કેલરી તમે આપો. ઓછો વજન હોય ત્રણસો ચારસો કેલરી સુધી આપો અને ગરમ ખોરાક ખાઓ. બહારનો ફાસ્ટ ફૂડ કે જંક ફૂડ કે એ પ્રકારની કોઈ પેલું ખાવાની જરૂર નથી. સવારમાં નોર્મલ ખાવો. બપોરે પણ તમે ટિફિન લઈ જાઓ ત્યાં પણ નોર્મલ બે થી ત્રણ રોટલી છે, થોડા એવા ભાત હોય અને સબ્જી નોર્મલ કઠોળનું કે કોઈ પણ બનાવેલું હોય, ખૂબ ચાવી ચાવીને એ સબ્જી મોંની અંદર જ પાણી જેવું થઈ જાય ત્યારે એ આટલું ચાવી ચાવીને ખાઓ અને એને શરીરમાં ઉતારો. જે જોબ કરે છે એ લોકો માટે અને દરેક વ્યક્તિઓ ચાવીને જ ખાવું જોઈએ અને એ શરીરમાં જશે એટલે એને પાચનમાં વધારે સમય નહીં લાગે અને આપણી જે પાચન ક્રિયા છે એને પણ વધારે મહેનત નહીં કરવી પડે. એ પછી રાત્રે પણ નોર્મલ ખાવો. રાત્રે ભરપેટ ખાવાની જરૂર નથી કે ભાઈ હું તો આખો દિવસ ભૂખ્યો રહું છું, રાત્રે આવીને મારે દસક રોટલી તો ખાવી જ પડે છે. હા, તો તમને તમારા જીવનમાં તમને એસિડિટી થશે, તમારા બાળકોને પણ તમે ફ્રીમાં મફતમાં તમે એસિડિટી આપી રહ્યા છો, તો એ વસ્તુ પણ તમારે બંધ કરવી પડશે. અને ઓવર ઇટિંગ, એક ટાઈમે વધુ ખાઈ લેવું એ વસ્તુથી પણ તમારે પરેજ કરવી પડશે. હવે મેન વસ્તુ તમને બતાવું છું કે આ એસિડિટી મેં તમને જડમૂળથી સોલ્યુશન માટે પગલાં તો બતાવી દીધા કે ભાઈ આટલા સ્ટેપ્સ તમે કરી શકો, આટલી વસ્તુ તમે ધ્યાન રાખી શકો. હવે શું કરવું? પાંચ થી છ એવા ફૂડ છે કે જે તમને એસિડિટીથી સો ટકા બચાવી શકે અને જીવનભર તમને એસિડિટીથી મુક્ત રાખી શકે છે. હા, વિડીયોને પ્લીઝ એકવાર લાઈક કરી દો જેથી મને પણ મજા આવે. હવે પહેલી ફૂડ, પહેલી વસ્તુ તમને બતાવું છું, કાળી સૂકી દ્રાક્ષ અને લીલી સૂકી દ્રાક્ષ. આ બે ફૂડ છે એસિડિટી માટે ઉત્તમ છે. હવે એનું કઈ રીતના કરવાનું છે આના સિવાયના પાંચ ફૂડ પણ હું તમને બતાવું છું, પણ પહેલા આ બે ફૂડ જોઈ લો. કાળી દ્રાક્ષ અથવા સૂકી લીલી દ્રાક્ષ, આ બેમાંથી કોઈ પણ દ્રાક્ષ તમારી પાસે છે તો એનું એક કામ કરવાનું છે. રાત્રે દસ સૂકી દ્રાક્ષ લેવાની, બરાબર? એક નાનું વાસણ લેવાનું, એમાં દસ સૂકી દ્રાક્ષ નાખવાની. કાળી હોય કે લીલી જે પીળાશ પડતી હોય એ બંનેમાંથી કોઈ પણ સૂકી દ્રાક્ષ તમારે લેવાની છે. આ બંનેને એક વાસણમાં તમારે નાખવાની છે. એમાં તમારે પાણી મિક્સ એડ કરવાનું છે એક વાસણમાં, એને તમારે ઢાંકી દેવાનું છે. આખી રાત ઢાંકેલી આ જે દ્રાક્ષ છે, સવારે ઉઠી પહેલા તમે એક ગ્લાસ પાણી નરણા કોઠે પથારીમાં તમે બેસીને આરામથી પહેલા એક ગ્લાસ પાણી પીવો. એના પાંચેક મિનિટ પછી આ સૂકી દ્રાક્ષ તમારે ચાવી ચાવીને ખાવાની છે. આ સૂકી દ્રાક્ષ તમારા આંતરડાને ક્લીન કરવાનું, સાફ કરવાનું કામ કરે.
જેથી આંતરડા સાફ થશે તો તમારા અંદર જે ખરાબ કચરો જે જમા થયેલો છે, જેના કારણે દુર્ગંધ, એસિડિટી, ગેસ આ બધું ઉત્પન્ન થઈ રહ્યું છે, એ સો ટકા સાફ થઈ જશે. રોજ આ પ્રયોગ કરશો તો જીવનમાં ક્યારે પણ એસિડિટી નહીં થાય. તમારા શરીરમાં હાથ પગમાં કમજોરી, વારંવાર ખાલી ચડવી અથવા શરીરમાં નબળાઈ, ધ્રુજારી એવું કંઈ પણ હશે એનાથી પણ તમને સોલ્યુશન મળી જશે. તો આ સૂકી દ્રાક્ષ જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો પણ આ પ્રયોગ કરી શકે. એ લોકો અઠવાડિયે પાંચ વખત અથવા ચાર વખત આ પ્રયોગ કરી શકે. એના સિવાયની વસ્તુ છે, તમે દૂધ સાથે ગુલકંદ મિક્સ કરીને પી શકો અથવા પાણીમાં ગુલકંદ નાખીને પી શકો. આ વસ્તુથી કઈ રીતના તમે સોલ્યુશન મેળવી શકો? જો તમે બપોરે જમ્યું છે, બાર વાગે તમે બપોરનું ભોજન લીધું છે, એના એક કલાક પછી તમારે એક ગ્લાસ જેટલું દૂધ લેવાનું. ઓકે, એક ગ્લાસ દૂધ, એમાં પાંચેક ગ્રામ જેટલું તમારે ગુલકંદ નાખી મિક્સ કરી, ગુલકંદ સારી કોઈ પણ કંપનીનું તમે લઈ શકો સારી એવી, અથવા તમે ઘરે પણ ગુલાબના પાનમાં પાનથી તમે તૈયાર કરી શકો છો. હવે એ ગુલકંદ દૂધમાં મિક્સ કરી એ દૂધ તમારે જમ્યાના એક કલાક, બપોરે જમો એના એક કલાક પછી એ દૂધ અને ગુલકંદ મિક્સ કરીને તમારે દૂધ પીવાનું છે. હું તમને લખીને આપું છું, આનાથી એસિડિટી શાંત થશે. હા, આ વસ્તુ જે ટેમ્પરરી સોલ્યુશન માટે છે કે ભાઈ રોજ કરશો રોજ સોલ્યુશન મળશે, પણ મેં તમને આગળ જે વસ્તુ બતાવી છે એ જડમૂળથી સોલ્યુશન માટે છે, એ તો તમારે કરવાની છે. એની સાથે સાથે દ્રાક્ષ પરમિનન્ટ સોલ્યુશન આપે છે, ગુલકંદ છે એ પણ પરમિનન્ટ સોલ્યુશન આપે, પણ એના પહેલા તમે જે પ્રિકોશન્સ રાખ્યું હોય તો આપે. એના સિવાયની વસ્તુ છે, તાંબાના વાસણની અંદર તમારે રોજ રાત્રે પાણી રાખીને સવારે એ પાણી તમારે પીવાનું છે. આનાથી ત્રણ વસ્તુનું સોલ્યુશન મળે, વાત, પિત્ત અને કફ. આ ત્રણે ત્રણ દોષ છે એનું સોલ્યુશન તમને મળે છે. તાંબાના વાસણમાં રાત્રે પાણી રાખી સવારે એ પાણી નરણા કોઠે પીવાથી તમને વાત, પિત્ત અને કફનું સોલ્યુશન મળે. પિત્ત, વાત અને કફ શાંત થવાથી શરીરના દરેક જે દોષ છે શાંત થઈ જાય અને શરીરની તકલીફોનું સોલ્યુશન સો ટકા મળી જાય. આ સિવાય પણ ઘણી વસ્તુઓ છે, જેમ કે તમે છાશમાં તુલસીના પાન નાખો એક કલાક પછી, બપોરે જમ્યાના એક કલાક પછી એક દિવસ તમે દૂધ અને ગુલકંદનો પ્રયોગ કરો, એક દિવસ તમે છાશ અને તુલસીના પાન એનો ઉપયોગ પ્રયોગ કરો. જે લોકોને ડાયાબિટીસ છે એ લોકો બપોરે જમ્યાના એક કલાક પછી એક ગ્લાસ જેટલી નોર્મલ, ન મોડી ન વધારે ખાટી, નોર્મલ જે છાશ હોય એ તમારે લેવાની. પાંચ થી છ તુલસીના પત્તા એમાં રાખવાના છે, પાંચ દસ મિનિટ તમારે એમાં પલાળી રાખવાના પાણીમાં, સોરી છાશમાં. અને એના સિવાય તમે એમાં મરીનો પાવડર પણ થોડો એવો નાખી શકો, ચપટી જેટલો. એમાં તમે સૂકા ધાણાનો ચપટી જેટલો પાવડર નાખી શકો. આ જે છાશ છે તમારે બપોરે જમ્યાના એક કલાક પછી પીવાની. આનાથી તમારા શરીરમાં જે પિત્ત વધેલો છે, આમ જે જે એસિડ એસિડિટી વધેલું છે એ ધીરેથી ધીરે ધીરે શાંત થઈ જશે. તમને થોડી એવી ઊંઘ પણ આવશે. બપોરે જમ્યાના અડધો કલાક પછી તમારે દસેક મિનિટ, પંદરેક મિનિટ કે વીસ મિનિટ સુધી તમારે ઊંઘ લેવાની. ઊંઘ લેવાનો પણ એક નિયમ છે કે એમાં ડાબી બાજુ પડખું ફરીને તમારે સુવાનું છે, જેનાથી પાચન ક્રિયા ખૂબ સારી રીતે કાર્ય કરશે અને તમારું ડાયજેશન સિસ્ટમ સારું હશે તો તમારો ખોરાકનું પાચન થશે, એમાંથી એસિડિટી કે ગેસ નહીં બને. આ એક વાતનું પણ ધ્યાન રાખો. બપોરે જમ્યા પછી દસ મિનિટ વજ્રાસન પણ કરવાનું છે. એનો વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે, એટલે જ કહું છું આપણી ચેનલના દરેક વિડીયો જુઓ, એ તમારા જીવનને બદલી નાખશે. વિડીયોને આ વિડીયોને પણ લાઈક કરો, શેર કરો. ખોરાકની અંદર ઓછો તળેલો ખોરાક ખાવો, તીખો બિલકુલ ન ખાવો, મસાલેદાર ખોરાક ન ખાવો. ઘરમાં પણ મસાલાનો ઉપયોગ ખૂબ ઓછો કરો. જમવાનું બનાવતા સમયે પણ મસાલાનો ખૂબ ઓછો ઉપયોગ કરો. સિઝનની અંદર મળતા શાકભાજી, સિઝનની અંદર મળતા ફ્રૂટનું સેવન વધારે કરો. આ વસ્તુઓ તમને તમારા શરીરની અંદર રહેલી ગંદકીને સાફ કરવાનું કામ કરી શકે છે. જ્યારે ઉપવાસ કરો છો, દર બે થી ત્રણ કલાકે એક એક ફ્રૂટ અથવા કોઈને કોઈ હળવી વસ્તુઓ ખાવાનું રાખો, જેનાથી તમારું પેટ પણ, શરીર પણ સાફ થઈ શકે અને શરીરમાં પિત્તનો પ્રકોપ પણ ઓછો રહે, એસિડિટી પણ ઓછું બને. આ સિવાય બીજી કોઈ વસ્તુઓ છે નહીં કે જે તમારે ધ્યાન રાખવા યોગ્ય છે. પ્રાણાયામ છે એ સૌથી ઉત્તમ વસ્તુ છે તમારા શરીરના અંગોને સાફ કરવા માટે. પ્રાણાયામ કઈ રીતના તમને હેલ્પ કરી શકે? તમે અનુલોમ વિલોમ પ્રાણાયામ, એક બાજુથી શ્વાસ લેવો, બીજી સાઈડથી છોડવો. આ પ્રાણાયામ છે એ વીસ મિનિટ સવારમાં ઉઠીને, વીસ મિનિટ સૂતા સમયે અથવા દસ દસ મિનિટ સવાર સાંજ તમે કરશો તો તમારા શરીરની નસે નસ સાફ થશે અને અંદરની જે પ્રકૃતિ છે એ પણ ધીરે ધીરે ચેન્જ થશે. શીતલી પ્રાણાયામ છે, શીતકારી પ્રાણાયામ છે, આ બે પ્રાણાયામ પણ શરીરને ઠંડુ રાખવાનું કામ કરે છે. ઉનાળો આવશે એટલે આ પ્રકારના પ્રાણાયામના વિડીયો પણ હું આપણી ચેનલમાં મૂકવાનો જ છું, એટલે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી આપજો, એ તમારું જીવન બદલી શકે એવા પ્રાણાયામ હશે. તો આ પ્રાણાયામથી પણ તમે તમારા શરીરને સો ટકા શુદ્ધ અને ક્લીન ક્લિયર રાખી શકો છો. આ વિડીયોને લાઈક કરો. આ વિડીયોના ન સમજાયું હોય, આનાથી કંઈ એક્સ્ટ્રા તમારે કોઈ માહિતી જોઈએ છે તો પણ હું તમને આપીશ. મને પ્લીઝ કોમેન્ટ કરો. વિડીયો સારો લાગ્યો છે તો સારી કોમેન્ટ કરો, ખરાબ લાગ્યો હોય તો તમને જે પણ મનમાં આવે તે કોમેન્ટ કરી શકો. પણ પ્લીઝ વિડીયોને એકવાર લાઈક કરી દો, શેર કરો બધા લોકો સુધી, જેથી કોઈને પણ આ તકલીફ હોય તો એ લોકો આ નુસ્ખાઓ કરીને એની તકલીફોનું સોલ્યુશન લાવી શકે છે. જય હિન્દ. આવનારા વિડીયોમાં કોઈક નવી માહિતી સાથે હું મળીશ. લાઈવ થઈને હવે વિડીયો મૂકી રહ્યો છું, તો પ્લીઝ વિડીયો